તાતણીયા ગામે સૈયદ હાજી મોહમ્મદ સફી બાપુ મેમોરિયલ ટ્રસ્ટ દ્વારા ભવ્ય સમૂહ લગ્ન યોજાયા. ભાવનગર જિલ્લાના જેસર તાલુકાના તાતણીયા ગામે સૈયદ હાજી મોહમ્મદ સફી બાપુ મેમોરિયલ ટ્રસ્ટ દ્વારા ભવ્ય સમૂહ લગ્ન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પીર બાપુના આશીર્વાદ સાથે યોજાયેલા આ કાર્યક્રમમાં અનેક યુગલો લગ્નના પવિત્ર બંધનમાં બંધાયા હતા. સમૂહ લગ્ન પ્રસંગે તાતણીયા ગામ તેમજ આસપાસના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને નવદંપતીને આશીર્વાદ પાઠવ્યા હતા. કાર્યક્રમનું આયોજન સ્થાનિક સમાજના આગેવાનો તથા સેવાભાવી સંસ્થાઓના સહયોગથી કરવામાં આવ્યું હતું. પરંપરાગત રીતરિવાજો મુજબ લગ્નવિધિઓ સંપન્ન કરવામાં આવી હતી અને ઉપસ્થિત મહેમાનો માટે પ્રસાદ તથા ભોજનની સુવ્યવસ્થા પણ રાખવામાં આવી હતી. આ પ્રસંગે વક્તાઓએ સમૂહ લગ્ન જેવા કાર્યક્રમો સમાજમાં ફાજલ ખર્ચ ઘટાડવામાં મદદરૂપ બને છે તેમજ સાદગીપૂર્ણ લગ્ન પ્રથાને પ્રોત્સાહન આપે છે તેવું જણાવ્યું હતું. આવા કાર્યક્રમો સમાજમાં એકતા, સહકાર અને માનવતાના મૂલ્યોને મજબૂત બનાવે છે તેમ પણ જણાવાયું હતું. કાર્યક્રમના અંતે આયોજકો મામદભાઈ લાખાભાઈ, હુસેનભાઈ લાંબા, કશમભાઈ ઓઠા તથા તમામ તાતણીયા સંધિ સમાજ દ્વારા સહયોગ આપનાર દાતાઓ, સ્વયંસેવકો અને ગ્રામજનોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો તથા તમામ નવદંપતીને સુખમય વૈવાહિક જીવન માટે શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. રિપોર્ટર અનવર લક્ષ્મીધર, ભાવનગર.
ગુજરાતીમાં બોલું ને? આજે તાતણિયાની સરજમીન પર સૈયદ હાજી મોહમ્મદ શફી બાપુ મેમોરિયલ ટ્રસ્ટ તથા તાતણિયા સમસ્ત સુન્ની મુસ્લિમ જમાત તરફથી અગિયારમો સમૂહ શાદીનું આયોજન કરવામાં આવેલ હતો, જેમાં બાવીસ દુલ્હા અને દુલ્હનના નિકાહ પડવામાં આવ્યા પડાવવામાં આવ્યા. આ નિકાહ પાછળનો મકસદ છે, સમૂહ શાદીનો પાછળનો મકસદ છે કે સમાજને ખોટા કુરિવાજોથી બચાવવા, ફુજૂલ ખર્ચીથી બચાવવા અને સાદાઈની રીતે નિકાહ થાય અને સમાજ આગળ વધે તેનો આ આશય છે. અને અગિયારમો સમૂહ લગ્નમાં આજે સોથી બસો, હમણાં સુધી તાતણિયાની સરજમીન પર બસોથી અઢીસો જેટલા સમૂહ શાદીમાં નિકાહ થયા છે છોકરા છોકરીઓના. તો અલ્લાહ પાસે દુઆ છે, અલ્લાહ તબારક તાલા આ નિકાહને કબૂલ ફરમાવે અને જેણે પણ સમસ્ત તાતણિયા સુન્ની મુસ્લિમ જમાતના સભ્યોએ આમાં જહેમત ઉઠાવી છે તે લોકોને પણ હું મુબારકબાદ પેશ કરું છું.